ભુજ પાલિકા દ્વારા કરાયેલી પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર. ભુજ નગરપાલિકા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ હર હંમેશની જેમ દાવા પોકળ સાબિત થતા રહ્યા છે. ત્યારે આ વર્ષે પણ પ્રી મોન્સૂન પાછળ લાખોનો ખર્ચ પાલિકા દ્વારા કરાયો છે. ભુજ નગરપાલિકા દ્વારા 56 ચોરસ કિલોમીટરમાં વિસ્તરેલા શહેરમાં વરસાદી નાળાની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત નગરપાલિકાના પાંચ જેટલા ટ્રેક્ટર, જેસીબી સહિત અંદાજે 20 જેટલા સફાઈ કામદારો દ્વારા નાળા સફાઈનું કામ શરૂ કરાયું છે. આયોજનને પગલે આ વર્ષે સફાઈ યોગ્ય રીતે થશે તેવું લાગી રહ્યું છે અને વરસાદ સમયે પાણી ભરાશે નહીં અને તેનો યોગ્ય રીતે નિકાલ થઈ જશે ત્યારે જ પરિણામ સામે આવશે. પ્રી મોન્સૂન કામગીરી અંગે ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે નાળા સફાઈની કામગીરી પૂર્ણતા આરે છે. વરસાદ દરમિયાનની ઉદ્ભવતી પરિસ્થિતિ અનુરૂપી પહોંચી વળવા ભુજ નગરપાલિકા દ્વારા ટીમો કાર્યરત છે. જોખમભર્યા હોર્ડિંગ્સને ઉતારવામાં આવ્યા છે. મોટા વૃક્ષોને ખોરવાની સૂચના આપી દેવાઈ છે. ડ્રેનેજની કામગીરી રૂટીન થઈ રહી છે, પરંતુ ચોમાસાને લઈને મુખ્ય ગટર લાઈનો સાફ કરવામાં આવે છે. ચોમાસા દરમિયાન સ્થિતિને અનુરૂપ ભુજ નગરપાલિકા ખર્ચ કરતી હોય છે. અંદાજિત 10થી 12 લાખ જેટલો ખર્ચ થતો હોય છે. વરસાદ દરમિયાન ખરાબ પરિસ્થિતિને પહોંચી વળવા ભુજ નગરપાલિકાની ખાસ ટીમ કાર્યરત રહેશે. તો બીજી તરફ ભુજના શહેરીજનોના મતે હરહંમેશની જેમ નગરપાલિકા દ્વારા કરવામાં આવતી પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર દર્શાવવામાં આવતી હોય છે. ત્યારે ભુજ મત વિસ્તારના ધારાસભ્ય અંગત રસ લઈ પ્રી મોન્સૂનની કામગીરીનું નિરીક્ષણ કરી યોગ્ય સૂચન કરે તેવી માંગ કરવામાં આવી છે.